લિંબાયત પોલીસ સ્ટેશનના ફાયરિંગના ગુનામાં છેલ્લા દોઢ મહિનાથી નાસતા ફરતા રીઢા આરોપીઓને પકડી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 2 તેમજ મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ડી ડિવિઝન સુરત શહેરનાઓની સૂચનાથી તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એસ.બી. પટેરિયા સાહેબનાઓની સીધી દેખરેખ હેઠળ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વી.એ. જોટાણા સાહેબનાઓના સીધા માર્ગદર્શન હેઠળ શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાના નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા સારું સર્વેલન્સના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીઆર ઓડેદરા તથા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન હેડ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ રણજીતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ સાજનભાઈ કાનાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ યુવરાજસિંહ રાજુભાઈ નાઓએ અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મેળવી ટેકનિકલ વર્કઆઉટ કરી હ્યુમન રિસોર્સના આધારે લિંબાયત પોલીસ સ્ટેશનના ફાયરિંગના ગુનામાં છેલ્લા દોઢ મહિનાથી નાસતા ફરતા રીઢા આરોપીઓ વસીમ ઉર્ફે વસીમ ગાવઠી અબ્દુલ રહીમ શેખ, ઉંમર વર્ષ 33, ધંધો મજૂરી કામ, રહે flat number 903, building number F, Dumbhal tenement, Limbayat, Surat, મૂળ ગામ સિંદખેડા, તાલુકો સિંદખેડા, જિલ્લો ધુલિયા, મહારાષ્ટ્ર. શાહિદ અલી ઉર્ફે ફૂટાના મસૂદ અલી સૈયદ, ઉંમર વર્ષ 35, ધંધો પોટલા ઉચકવાનું, મજૂરી કામ, રહે ઘર નંબર B 72, Gujarat housing board, બેટી કોલોની, મીઠીખાડી, લિંબાયત, સુરત, મૂળ ગામ વિક્રમનગર, તલોદા, તાલુકો તલોદા, જિલ્લો નંદુરબાર, મહારાષ્ટ્ર, તેને પકડી પાડેલ છે.